ના ખાંડ, ના ચાસણી લેવી, ના કોઈ ઝંઝટ વગરની એકદમ ટેસ્ટી હેલ્ધી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જેમને હાડકાં દુખતા હોય, કમરના દુખાવો હોય અને જેમને હેલ્ધી ખાવું હોય ને તો ઘઉંના લોટની આ બેસ્ટ મીઠાઈ માત્ર તમે દસ મિનિટમાં બનાવી અને સ્ટોર કરી શકો છો. ખાવાની એટલી મજા આવશે અને મોંમાં મૂકતા જ પીગળી જશે, એકદમ સોફ્ટ બને છે. બનાવી તો એકદમ સિમ્પલ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા ગોળ લીધો છે. તમે જુઓ, આ રીતનો મેલ્ટેડ દેશી ગોળ આવે ને, એકદમ દેશી એ મેં લીધો છે, જેમાં કોઈ પણ જાતના કેમિકલ ના હોય એવો ગોળ મેં લીધો છે. તો દેશી ગોળ કે કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. મેં અહીંયા એક વાટકી એટલે કે એક કપનું માપ લીધું છે. એનાથી ઓછું એટલે કે અડધું આપણે પાણી એડ કરવાનું છે અને ગોળને મેલ્ટ કરી લેવાનો છે પાણી સાથે. તો આ રીતે પાણી અને ગોળને મેલ્ટ કરશો ને તો જે મીઠાઈ બનાવશો ને એકદમ સોફ્ટ બનશે, મેલ્ટ એન્ડ માઉથ બનશે અને જેમને દાંત નહીં હોય ને એ પણ ખાઈ શકશે, એટલી સરસ બનશે. આ મીઠાઈને તમે કોઈ પણ તહેવારોમાં પણ બનાવી શકો છો અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય તો બનાવી તૈયાર કરી શકાય છે. આ રીતે ગોળને ચલાવતા રહેશો એટલે ગોળ તરત જ મેલ્ટ થવા લાગશે. તો તમે આવી ગોળની એકદમ હેલ્ધી ટેસ્ટી ગુંદરવાળી મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, સરસ રીતે આપણે ચલાવ્યો ને હવે ગોળનો કલર ચેન્જ થવા લાગ્યો એટલે મેલ્ટ થશે ને એટલે એનો ઓરિજિનલ કલર તમને દેખાઈ જશે. તો આ રીતે ગોળ મેલ્ટ થઈ જાય અને એક જ વાર એમાં આ રીતે બબલ્સ થવા લાગે ને એટલે કે ઉફાણો આવે ને બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું. પેન ગરમ હોવાને લીધે પછી તમે એને સાઈડમાં મૂકશો ને તો પણ થીક થઈ જશે અને પાણી બધું બળી જશે. હવે બીજી એક પેન લઈ લેશું, એમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘીને સરસ રીતે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય ને એટલે આપણે એમાં ગુંદર એડ કરીશું. તો આ રીતનો દાણેદાર ગુંદર આવે ને તે લેવાનો છે. બહુ મોટી સાઇઝમાં પણ નહીં અને એકદમ ઝીણો પણ નહીં, એવું મીડિયમ આવે ને એવો ગુંદર લેવાનો. કોઈ પણ ગુંદર તમે લઈ શકો છો. ગુંદરને આ રીતે ઘીમાં એડ કર્યા પછી થોડી વાર માટે થવા દેવાનું એટલે ઓટોમેટિક પફની જેમ ફૂલી જશે. પછી આ રીતે બધી સાઈડથી તમારે એને સરસ રીતે ચલાવવાનું એટલે બધી સાઈડથી સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. આ રીતે તમે જુઓ, સરસ રીતે ગુંદર છે ને એ ફૂલી ગયો છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા છે ને મેં બે ટેબલ સ્પૂન જેટલો જ ગુંદર લીધો છે, પણ ફૂલીને ડબલ થશે ને તો અડધા કપ જેટલો તૈયાર થઈ જશે. અને આ રીતે જે બાકીનો ગુંદર છે ને એને પણ હું એડ કરી દઉં છું. એ જ ઘીમાં આપણે ફ્રાય કરી લેશું. તો ઘી તમે અહીંયા વધારે પણ એડ કરી શકો છો, ઓછા ઘીમાં પણ ફ્રાય થઈ જશે.
હવે બાકી આપણે જે મીઠાઈ બનાવવાના છે ને એમાં એડ કરીશું ફરીથી ઘી. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને બે ચમચી ઘી એડ કરીશું. તો અહીંયા જો તમને વધારે ઘીવાળી એટલે કે વધારે ઘી સાથે મીઠાઈ પસંદ હોય ને તો તમારે ઘી વધારે એડ કરવાનું, ચાર ચમચી પણ એડ કરી શકો છો. હું અહીંયા બે ચમચી ઘી અને આગળ થોડું ઘી હતું એમાં જ આ મીઠાઈ તૈયાર કરીશ. આ રીતે ઘઉંનો ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું. જેમ જેમ મિક્સ કરતા જશું ને એમ ઘીના લીધે છે ને લોટનો કલર ચેન્જ થતો જશે. તો આ લોટ છે ને ઓછા ઘીમાં શેકાશે ને તો દાણેદાર તૈયાર થશે. અને તમારે જો વધારે ઘી એડ કરવું હોય ને તો એ પણ કરી શકાય. બંને રીત તમને હું બતાવી દઉં છું. તો આ રીતે ઓછા ઘીમાં પણ આ મીઠાઈ તૈયાર કરશો ને તો પણ પરફેક્ટ સેટ થશે, પરફેક્ટ ખાવામાં મજા આવશે, પોચી પણ બનશે. અને આ રીતે સરસ રીતે લોટને આપણે કન્ટિન્યુ ચલાવતા રહી શેકી લેવાનો છે. હલકો બદામી કલર, બ્રાઉન કલર જેવો થવા લાગે ને એને લોટની શેકાવાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી શેકાવા દેવાનું. અહીંયા તમે જુઓ લોટનો કલર હવે હલકો ચેન્જ થઈ ગયો અને એ સુગંધ આવવા લાગી છે. તળિયે બેસી ના જાય ને એટલા માટે ગેસની ફ્લેમ એકદમ લો કરી રાખવાની અને આ રીતે ચેક કરી લેવાનું. પછી તમારે એને એકદમ લો ફ્લેમ ઉપર જે ગોળનું આપણે પાણી કર્યું છે ને તે એડ કરી દેવાનું. અહીંયા જો તમને આ મીઠાઈમાં કોઈ પણ ફ્લેવર એડ કર્યું હોય ને તો તમે એડ કરી શકો છો. હું અહીંયા એક પણ ફ્લેવર એડ નથી કરતી. એકદમ સરસ રીતે ગોળ એડ કર્યા પછી તમે જુઓ તરત જ ગોળ છે ને થીક થવા લાગશે. હવે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું અને ગોળને સારી રીતે મિક્સ કરી લેશું. તો ગોળ મિક્સ થશે ને એટલે ગોળ કૂક થઈ જશે અને ગોળમાં જે પાણીનો ભાગ હતો ને તે બધો બળી જશે. તો આ મીઠાઈને તમે એક મહિના સુધી પણ સ્ટોર કરશો ને તો પણ ખરાબ નહીં થાય. ઘણીવાર એવું થાય કે આપણે ગોળવાળા પાણીવાળી મીઠાઈ બનાવીએ ને તો બેથી ત્રણ જ દિવસ સારી રહેતી હોય છે, પણ આ મીઠાઈમાં એવું નહીં થાય. કારણ કે આપણે જુઓ અહીંયા બધું મિક્સ થઈ ગયું, પેનથી મિશ્રણ અલગ થઈ ગયું ને તો પણ હું એને કૂક કરું છું. એકથી બે મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું, એટલે જે આપણે ઘી એડ કર્યું છે ને એ છૂટું પડી જાય ને બસ ત્યાં સુધી. બહુ વધારે પડતું પણ નહીં કરવાનું, નહીંતર મીઠાઈ છે ને સોફ્ટ નહીં થાય, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ ઘી છે ને એની એક સાઇન થતી દેખાય છે. બસ તરત જ આપણે નીચે ઉતારી કોઈ પણ પ્લેટમાં આ રીતે સેટ કરી દઈશું અને પછી એને તમારે જેવી થિકનેસ રાખવી હોય ને એ રીતે તમારે એને સેટ કરવાની. દસ જ મિનિટમાં ઠંડી થઈ અને તમે એને સર્વ પણ કરી શકશો. અને હા, જેમને ડિલિવરી આવી હોય અને એમને વધારે મસાલાવાળા, ડ્રાયફ્રૂટવાળા પાક પસંદ ન હોય ને તો તમે આ રીતે ઘઉંના લોટમાંથી ગોળવાળી મીઠાઈ બનાવી ગુંદર સાથે ખાઈ શકો છો. આ રીતે આપણે જે ગુંદર ફ્રાય કરીને રાખ્યો છે એને ઉપરથી ગાર્નિશ કરી દઈશું. અને જો તમને ઉપર ગુંદર પસંદ ન હોય ને તો તમે ગુંદરનો પાવડર કરી અને ગોળનું પાણી એડ કરો ને ત્યારે એડ કરી મિક્સ કરી અને પણ તૈયાર કરી શકો છો. આ રીતે હું બધો જ ગુંદર ઉપર જ ગાર્નિશ કરું છું. ખાવામાં એકદમ ક્રન્ચી લાગશે, કંઈક નવી યુનિક લાગશે અને ટેસ્ટ પણ એકદમ નવો જ લાગશે.
આ રીતે બધો ગુંદર મેં સ્પ્રેડ કરી લીધો. ઉપરથી હું નાળિયેરનું ખમણ એડ કરું છું. જે નાળિયેરનો ગોળો આવે ને એને જ મેં ખમણીને લીધું છે. આ રીતે તમને પસંદ હોય ને તો એડ કરવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. એક સરખું આ રીતે સ્પ્રેડ કર્યા પછી હાથથી કે ચમચાથી તમે થોડું એને પ્રેસ કરી દેશો ને એટલે બધો ગુંદર સરસ રીતે મીઠાઈમાં લાગી જશે. અને પછી એને આપણે દસ મિનિટ માટે જ ઠંડી થવા દેશું. દસ જ મિનિટમાં મીઠાઈ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તમે જુઓ. અને પછી તમારા મનગમતા શેપમાં એને કટ કરશો તો આસાનીથી કટ પણ થઈ જશે. પણ ગુંદરના લીધે તમારા પીસીસ છે એ અલગ ના પડે ને એનું ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ ધીમા હાથથી કટ લગાવવાનું અને ગરમ ગરમ હોય ને ત્યારે પણ જો તમે કટ લગાવવાના માગતા હોય ને તો ત્યારે પણ તમે લગાવી શકો છો. પછી એને ઠંડી થવા દેવાની. તો અહીંયા હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ કેટલી પરફેક્ટ સેટ થઈ છે. ગુંદર પણ સરસ રીતે સેટ થઈ ગયો છે, મીઠાઈ પણ સારી એવી સેટ થઈ ગઈ છે. તો મેલ્ટેનમાં આવું સુપર ટેસ્ટી, જેમને કમરના હાડકાના દુખાવા થતા હોય ને એમના માટે બેસ્ટ, સિમ્પલ, ઓછા ઘીમાં વેટ લોસમાં પણ ખવાય ને તેવી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગે. તોડીને બતાવું તો તમે જુઓ, એકદમ સોફ્ટ છે, મેલ્ટેન માવું છે, ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત છે. તો એક ટુકડાને બદલે પાંચ ટુકડા ખાઈ જવાનું મન થાય ને એવી છે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.